નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Pankaj Jaiswal, faculty representative, faculty of commerce from the Maharaja Sayajirao University of Baroda, MS University. જે રીતે આપ સર્વ વિદ્યાર્થી મિત્રો જાણી રહ્યા છો કે ફર્સ્ટ યર બીકોમમાં વડોદરાના જે લોકલ સ્ટુડન્ટ્સ છે તે લોકોની જે સીટ છે, એટલે કે બેઠકો હોય છે એમએસ યુનિવર્સિટીમાં ફેકલ્ટી ઓફ કોમર્સમાં, તે ઓછી કરી દેવામાં આવી છે, ઘટાડી દેવામાં આવી છે. દર વર્ષ જ્યારે એડમિશન થતું હતું ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બીકોમ માટે, ત્યારે 95% એટલે કે 95% જે સીટ હતી તે વડોદરાના લોકલ સ્ટુડન્ટ્સ, એટલે કે વડોદરા સિટી અને વડોદરા ડિસ્ટ્રિક્ટ શહેર જિલ્લામાંથી જે પણ વિદ્યાર્થી મિત્રો ધોરણ 12 પાસ કરતા હતા તે લોકોનું એડમિશન આપવામાં આવતું હતું. પરંતુ જ્યારે આ વર્ષ 2024માં જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી તેમાં ફક્ત 69% એટલે કે 69% જેટલી જે સીટ છે, જે બેઠકો છે તે વડોદરા શહેરના લોકલ વિદ્યાર્થીઓને આપવામાં આવી અને 31%, 31% જેટલી જે સીટ છે, જે બેઠકો છે તે આઉટસાઇડર વિદ્યાર્થીઓને આપવામાં આવી. આ એક ખોટો નિર્ણય છે, કારણ કે એમએસ યુનિવર્સિટીની સ્થાપના વડોદરા શહેરના જે રાજા હતા સર સયાજીરાવ ગાયકવાડ, તેમને આપણા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે કરી હતી. આ હું રોજે એટલે જ કહું છું કારણ કે તમને ખબર પડે કે એમએસ યુનિવર્સિટીમાં પ્રથમ હક તમારો છે. આજે તમે 3 દિવસથી લડી રહ્યા છો, રજૂઆત કરી રહ્યા છો, ઉગ્ર વિરોધ પ્રદર્શનમાં તમે ભાગ લઈ રહ્યા છો, પરંતુ કંઈક ને કંઈક તમને એવું લાગતું હશે કે તમારી આ રજૂઆત અને જે તમે આવો છો તે નકામું છે. આ નકામું નથી, આની જે અસર છે તે હવે જોવા મળી રહી છે. આની અસર લગભગ ગુજરાત સ્તર સુધી જોવા મળી રહી છે, કારણ કે રોજે સમાચારમાં તમે ટીવીમાં જોતા હશો, પેપરમાં વાંચતા હશો, દરેક લોકો આપણા સર્વને સમર્થન આપી રહ્યા છે. તો હું આપ સર્વ વિદ્યાર્થીઓને એકવાર ફરી વિનંતી કરું છું કે આપણે આપણું જે આંદોલન છે અને આપણું જે વિરોધ છે તે આપણે ચાલુ રાખવાનું છે. યુનિવર્સિટી એવું કહી રહી છે કે સરકારના આદેશ મુજબ આ જે નિર્ણય છે, વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓનું જે બેઠક છે તે નક્કી કરવામાં આવ્યું છે. આ ખોટું છે, આ યુનિવર્સિટી ખોટી કહી રહી છે, કારણ કે ગુજરાત રાજ્ય સરકારે કોઈ પણ જગ્યા આવો ઉલ્લેખ નથી કર્યું કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ માટે બેઠકો ઘટાડી દેવામાં આવે. આ નિર્ણય ફક્ત ને ફક્ત યુનિવર્સિટીના સત્તાધીશોનો છે અને યુનિવર્સિટીના જે ઉપલા અધિકારીઓ છે તેમનો છે. આ નિર્ણયની સામે આપણે વિરોધ કરવાનો છે. વડોદરા શહેરના અસંખ્ય વિદ્યાર્થીઓ છે કે જે લોકોને એડમિશન નહીં મળી રહ્યું છે, તેના માટે All Gujarat Student Union (AGSUના દરેક કાર્યકર્તાઓ લડી રહ્યા છે, આવેદનપત્ર આપી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે, વિરોધ કરી રહ્યા છે. આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને વિનંતી કે આવતીકાલે સોમવાર છે અને આવતીકાલે 17મી જૂન છે. હું આપ સર્વને વિનંતી કરીશ કે વધારેથી વધારે સંખ્યામાં આપ સર્વ લોકો ફક્ત મારા જોડે 1 કલાક માટે જોડાઓ, કારણ કે આ જે વિરોધ પ્રદર્શન હશે કંઈક ના કંઈક આશ્ચર્યજનક હશે અને આ આપણી જે વાત હશે ગુજરાત રાજ્ય સરકાર સુધી પહોંચશે અને બની શકશે તો સંપૂર્ણ ગુજરાતમાં દરેક સુધી જશે. તો આપ સર્વ વિદ્યાર્થી મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જે રીતે તમે 3 દિવસથી સતત મારો સાથ આપી રહ્યા છો, સમર્થન મને આપી રહ્યા છો, એ જ રીતે આવતીકાલે પણ આપ સર્વ વિદ્યાર્થીઓ જોડાઓ મારા જોડે ફેકલ્ટી ઓફ કોમર્સની મેઇન બિલ્ડિંગ પર. આવતીકાલે ફેકલ્ટી ઓફ કોમર્સનો જે મેઇન બિલ્ડિંગ છે તેનો ગેટ બંધ હશે, પરંતુ આપણે ગેટની બહાર ઊભા રહીને આપણે આંદોલન કરીશું અને આપણો જે વિરોધ છે તે કરું છું અને ફક્ત 1 કલાક હું તમને કહું છું આપવા માટે. તો વિનંતી છે કે આપ સર્વ આવજો. જો તમે નીકળશો, તમે તાકાત બતાવશો તો જ આગળ ડિસિઝન આવશે. ગયા વર્ષ પણ આવી સિચ્યુએશન હતી, પરંતુ ગયા વર્ષ જે વિદ્યાર્થીઓ હતા તે લોકો એક સાથે રહ્યા હતા, અમારા દરેક આંદોલનમાં દરેક દિવસે આવ્યા હતા. 15થી 20 દિવસ સુધી આંદોલન ચાલ્યું હતું. એના પછી યુનિવર્સિટીએ પોતાનો નિર્ણય બદલ્યું હતું, જેની અંદર જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે પર્સન્ટેજ ક્રાઇટેરિયા હતું સ્થાનિક વિદ્યાર્થીઓ માટે તે 50% એટલે કે 50% કરી દેવામાં આવ્યું હતું. 50% અને એનાથી ઉપર જે પણ લોકો હતા જે જનરલ કેટેગરીમાંથી આવતા હતા તે લોકોને દરેકને એડમિશન આપવામાં આવ્યું હતું. તો આપ સર્વને વિનંતી કે જ્યાર સુધી આપણું વિરોધ પ્રદર્શન મજબૂત નહીં થાય, લોકોને દેખાય નહીં, સરકાર સુધી આપણી વાત નહીં પહોંચશે, ત્યાર સુધી આપણું જે સમર્થન છે તે કોઈ નહીં કરે, આપણી માંગ કોઈ નહીં સ્વીકારે. 3 દિવસ થઈ ગયા છે, આવતીકાલે ચોથો દિવસ છે, તો અવશ્યથી અવશ્ય જોડાજો. ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયનના કાર્યકર્તાના સાથે રહેજો, એમના જોડે રહેજો. તમને કોઈ પણ પ્રકારની બીવાની જરૂર નથી. દરેક લોકો આપણી સાથે છે. આમાં કેટલાક એવા પણ લોકો છે કે જે લોકો સામે આવવા માંગે છે, પરંતુ કોઈ કારણસર એ લોકો મજબૂર છે, તો એ લોકો પણ આપણા જોડે છે. તો જરા પણ ચિંતા કરતા ના, આવતીકાલે એકત્રિત થજો. સવારે 11 વાગે, શાર્પ 11 વાગે આપ સર્વ આવી જજો. ફક્ત મને તમારો એક જ કલાક જોઈએ, એનાથી વધારે નથી જોઈતું. તો આપ સર્વને વિનંતી, આવતીકાલે સવારે 11 વાગે ફેકલ્ટી ઓફ કોમર્સ મેઇન બિલ્ડિંગની બહાર આપણે મળીશું અને આ જે આંદોલન છે તે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા કરવામાં આવશે, એ તમે ધ્યાન રાખજો. નમસ્કાર.